કોબડી ટોલ નાકા નજીક થોડા દિવસ પહેલા મારામારી કરનાર 4 ઇસમોને વરતેજ પોલીસે ઝડપી લઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ભાવનગરથી તળાજા આવતા કોબડી નજીક આવેલા ટોલ નાકા પર ટેક્સ ન ભરવા બાબતે બોલાચાલી કરી સિક્યુરિટી ગાર્ડને અમુક ઇસમોએ માર મારવામાં આવ્યો હતો. જે અંગે વરતેજ પોલીસ સ્ટેશનમાં હરદેવસિંહે પોલીસ ફરિયાદ નોંધાવતા વરતેજ પોલીસે રાહુલ રમેશભાઈ જોશી, રમેશભાઈ મણિશંકર જોશી, રાકેશભાઈ રમેશભાઈ જોશી, અક્ષયભાઈ કાનજીભાઈ ધાંધલિયા તમામ રહે જવાહર સોસાયટી લીલા સર્કલવાળાને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.